વિસાવદર ડાક બંગલા ગ્રાઉન્ડ પર હોલિકા દહન કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે વિસાવદરના ડાક બંગલા ગ્રાઉન્ડ ખાતે છેલ્લા પચીસ વર્ષ થયા હોલિકા દહન કરવામાં આવે છે, જેમાં વૈદિક પરંપરા મુજબ પ્રથમ પૂજન કરવામાં આવેલ, ત્યારબાદ હોલિકા દહન કરવામાં આવેલ, જેમાં ભાવિક શ્રદ્ધાળુ લોકો દ્વારા અનાજ, કપૂર, શ્રીફળ, ધાણી, ખજૂર સહિત હોમવામાં આવેલ હતું. આ પ્રસંગે ડાક બંગલા યુવક મંડળ સહિતો સૌએ મળીને હોલિકામાં પ્રજ્વલિત અગ્નિ દેવતાને વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
શું તમારું ભાઈ?
જયેન્દ્ર દાહીમાં.
આજે આ શું ઉત્સવ તમે ઉજવો છો?
આજે હોળીનો તહેવાર છે અને અમે લોકો છેલ્લા વીસથી પચીસ વર્ષથી આ આ તહેવાર ઉજવીએ છીએ. અમારો આ વિસાવદરમાં વોર્ડ નંબર ત્રણ છે અને ડાકબંગલા પ્લોટ, ગાયત્રી પ્લોટ, મુરલીધર પ્લોટ, એમ માનો કે વિસાવદરના આમ શંકર મંદિર લગીનો અમારો વિસ્તાર છે. આખો બહુ મોટો વિસ્તાર છે અને છેલ્લા પચીસ વર્ષથી આ હોળીનો તહેવાર ઉજવીએ છીએ. અને અમારા વિસ્તારના ત્રણેય વિસ્તાર, મુરલીધર પ્લોટ, ડાકબંગલા પ્લોટ અને ગાયત્રી પ્લોટ, બહુ મોટો સાથ સહકાર છે. અમારું ગ્રુપ બહુ મોટું છે અને અમારા યુવાનો, વડીલો, ભાઈઓ તથા બહેનો બહુ મોટો મોટો બહુ સહકાર છે. હું બાકી આ વિસ્તારમાં કાંઈ પણ કાર્યક્રમ હોય, હોળી હોય કે ગરબીનો કાર્યક્રમ હોય, નોરતા હોય, તો અમારું બહુ મોટા મોટું આયોજન હોય છે વિસાવદરમાં અને વર્ષો ત્યાં કરતા આવી છે.
હું જીતુપુરી ગોસ્વામી, વિસાવદર. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારે વિસાવદર ડાક બંગલા પ્લોટ, મુરલીધર પ્લોટ સંયુક્ત દર વર્ષની જેમ આ વર્ષે પણ જે એક ઉત્સવ ઉજવવામાં આવે છે આપણે ભારત સંસ્કૃતિમાં, ભારતીય સંસ્કૃતિમાં હોળી ઉત્સવ.
જે કે આ બાજુ આવી જાઓ.
આ ઉત્સવની અંદર દર્શાનીને બધાને ઠંડુ પાવામાં આવે છે. ડીજેના તાલે રાસ ગરબા જે આપણે ઉત્સવ પરંપરા મુજબ થાય છે એ અમારે ડાક બંગલા પ્લોટની અંદર મુરલીધર પ્લોટ અને ડાક બંગલા પ્લોટના સંયુક્ત બધાના સાથ સહકારથી ભવ્યના ભવ્ય જે હોળી ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવની અંદર દરેક પ્રકારના મિત્રો અઢારે વરણ આમાં સામેલ છે અને ભગવાનને એ પ્રાર્થના કરીએ કે દર વર્ષની જેમ આવતા વર્ષે પણ આવું જ ઉત્સવ ઉજવવામાં આવે.
પચીસ પચીસ વર્ષથી તો ચાલુ છે આ કાર્ય.
આ છેલ્લા વીસ પચીસ વર્ષથી આ ચાલુ છે. ચાલુ એટલે ઉત્સવ એક ઉત્સવની તરાજ અને વિસાવદર મારા ખ્યાલથી કદાચ પહેલો નંબર હશે.
હા.
ડીજેના તાલે દરેક દર્શનાર્થીને અહીં ઠંડુ પાવામાં આવે છે, આઈસ્ક્રીમ ખવડાવવામાં આવે, શરબત પાવામાં આવે છે અને બધા ભાવપૂર્વક આ ઉજવવામાં આવે છે.